સાહેબ 8 લાડવા ખાઈ ગયા, સમજ્યા? અને આવ્યા નિહાળે બંગા ખાતા ખાતા, હવે છોકરાઓ 13મો પાઠ મળો લખવા બધાય. તો છોકરાઓ બધા 13મો પાઠ લખતા હતા અને ધીમો ધીમો પંખો ફરે અને નિશાળમાં એટલું સાયલેન્ટ વાતાવરણ ને તો સાહેબને હળવું નીંદર આવી ગઈ. લાકડાની ખુરશી ઉપર આમ ટેકો દેવાઈ ગયો ભૂલમાં. એમાં 12 વર્ષના છોકરાને કંઈક પ્રશ્ન હુઈજો, સાહેબ પાસે આવ્યો.
સાહેબ, આય સાહેબ, સાહેબ હુઈ ગયા લાગે. આય સાહેબ,
હલ બોલાવ્યા.
આય સાહેબ,
હા, હું
હુઈ ગયા તા ને?
તારે કામ શું છે એ બોલ.
હવે કામ હું હોય ઈ બોલો, જેની પાસે કામ ન હોય તો જ હુતા હોય ને. બોલો.
તું બોલ, તારે શું કામ છે?
મારે કઈ કામ નહોતું, પણ તમારું એન્જિન વાગતું હતું, પડ્યું પડ્યું ગાજતું હતું, મેં કીધું જોઈ આવું શું છે.
શું કામ છે બોલ.
કાંઈ કામ હુઈ ગયા તા ને, પણ હાસુ બોલો.
સૂતો નહોતો,
તો
સમાધિમાં હતો,
આ લે લે, બેઠા બેઠા સમાજ્યું લાગે સાહેબ, ગજબ છો. સમાધિમાં શું કરતા હતા?
સ્વર્ગમાં ગયો હતો.
ઓહો હો, બેઠા બેઠા સ્વર્ગના કિલોમીટર કાપે. વાહ સાહેબ વાહ. સ્વર્ગમાં હું ગયા તા?
બ્રહ્મા વિષ્ણુ મહેશ માં સરસ્વતીને મળવા માટે ગયો હતો. લે,
મળ્યા બધા મળ્યા?
હા, બધાય મળ્યા.
આ તો હારું લ્યો. સરસ્વતી બા પાસે હું ગયા તા?
જ્ઞાન લેવા.
એ જ્ઞાનનું હું કરો?
તમને આપવું.
ઠે માગી માગીને ભેળું કરો, તમારું કાંઈ નહીં ને આમાં.
સાહેબે એક થપ્પડ મૂકી દે, બેજા, ન હોય એવા સવાલ કરે. બેહી ગયો ઓલો. 5-15 દી થયા ને ત્યાં નવી વવારું આવી હોય ને, એટલે એને નવી વવારું આપણે ગામડામાં નિવેદ કરે, પછી લોટા તેડે ને એવું કરે, એટલે નાની નાની છોકરીઓને ગોવણીયું કરવા જાય. એમાં 8-9 ગોવણીયું થઈ છે ને એમાં આવડો હામો મળે,
મને ગૌણી કરો.
એમ કરીને એને સાંડલો કરી દીધો, એને ગોવણી કરી દીધી. ને હુરાપુરાના સોખા ખાઈ ગયેલો, તલવટ ને લાપસી ને ખીર ને બટેટાનું રહાવાળું શાક ને ખમણ ને પૂરી ને અન પછી ઈ આર રે નિહાળ આવ્યો ભણવા. સાહેબ બોર્ડમાં ભણાવે તો એણે ચાલુ કર્યું. સાહેબ આમ અડધી શોખ કરીને આમ આમ તડિંગ નારાની મારી, સાયલો નિહાળ્યા હોઈ જાશો
હું તો નતો,
તો
સમાધિમાં હતો.
તને હેની સમાધિ લાગી?
તમને લાગે, તમને ન લાગે, સો તો અમારા માસ્તર જ કે બીજું કાંઈ.
સમાધિમાં શું કરતો?
સ્વર્ગમાં ગયો તો.
સ્વર્ગમાં કેમ?
બ્રહ્મા વિષ્ણુ મહેશ શારદાબાન મળવા.
મળ્યા બધાય?
હા, ઠાકર ઠાળ ખાઈને બેઠા હતા, હજી મુખવાસની તૈયારીઓ હાલતી હતી ત્યાં હું પોગી ગયો.
બધાય મળ્યા?
હા, ખાસ કરીને હું સરસ્વતી બા પાસે ગયો તો.
કેમ?
પૂછવા.
હું પૂછવા?
મારા સાહેબ અહીંયા આવે.
એને શું કીધું?
એણે કાંઈ ન કીધું.
તો
શંકર ભગવાનના નંદીએ બધું કીધું.
એને શું કીધું?
ખોટી નો છે તારો સાહેબ, ભણવામાં ધ્યાન આપો, ધક્કા ખાતા ખોટા, પેપરમાં ધ્યાન દો, હમણાં પરીક્ષા આવીને ઊભી રહે.
સાહેબ કે કઈ હાવ આવા થોડા હોય કે. અને એની આ અમુક છોકરાઓની ખરેખર મજા હું ખબર, આપણી પાસે સવાલના જવાબ જ ન હોય, એવાથી સવાલ કરીને ઊભા રહે. ઘણી વખત છોકરું જોઈજો સવાલ કરતું હોય ને તો આપણને વિચાર આવે કે આ શું કહે આપણને, આ શું બોલાવશે, કઈ રીતનું કહે, કઈ હળે જ ન હુજે આપણને મૂળ. કેમ કે છોકરાઓ ખરેખર સાત્વિક બુદ્ધિ છે. આપણને વાલું હું કામે લાગે? કારણ કે એમાં ઈશ્વરીય તત્વ પડ્યું. જ્યાં સુધી મોહ માયામાં નથી આવ્યું ને ત્યાં સુધી આપણને વાલું લાગશે. જોઈજો પછી જો એમ મળે કે ભાઈને એટલું દીધું ને મને કેમ આટલું, પછી આપણને બે હોબા મૂકવાનું મન થાય. શું કામ? કારણ કે મોહ માયામાં આવી ગયું. બહરાટી મળે બોલાવવાનું, પછી રાયડો રાયડ થાય ને કાળો ડેકારો કરવા મળે, તો એ આપણને એમ થાય કે આને બે ત્રણ આંટી જવાય. કેમ કે અમે આ તો હવે આટલી સગવડતાઓ આવી છે, નકર પેલા એટલી બધી સગવડતા હતી જ નહીં. એ તો સીધી વાત છે. મને ગમે હમણાં આ કોલેજોના રિઝલ્ટ બહાર આવવાના હતા ને, તો એક બાપુજી એના છોકરાને કીધું, એ કે હું થયું તારા રિઝલ્ટનું? કે બસ 2 દિવસમાં રિઝલ્ટ આવે એમ. હા તો રિઝલ્ટ આવે ને તો સાંભળી લે, મને બાપ ન કહેતો. હે, રિઝલ્ટમાં આવે, રિઝલ્ટ આવ્યું અને નાપાસ થયો તો મને બાપ ન કહેતો. છોકરાના મગજમાં કે મને બાપ ન કહેતો, મને બાપ ન કહેતો એવું કીધું છે. હવે તેના દોસ્તારોને પૂછ્યું કે મારા બાપુજીએ મને કીધું છે એ કે નાપાસ થયો તો મને બાપ ન કહેતો. તેના દોસ્તારો એની જેવા જ હોય, કોલેજુ બારા ઘોડિયું ચડાવીને ત્રણ બટન ખુલ્લા મૂકીને વાળનો મેળ ન હોય, પાંતરીનું પેટ્રોલ પુરાવીને પછી એના દોસ્તારો એની જેવા જ હોય. એ તેના દોસ્તારો કે મૂંઝાવા નથી થતું, આપણે જે કરાગ્ર વસ્તે બીડી કરમુલે બ્રાઉન સુગરમ કર્મધ્ય તુ ગુટખા પ્રભાત દારૂ દર્શનમ કર્યા છે, એવું જ રિઝલ્ટ આવશે. બોલો રિઝલ્ટ આવ્યું અને એના બાપુજી બેઠા હતા કે હું થયો એ તારા રિઝલ્ટનો? કરશન, મારા ભાગમાં તને બાપ કહેવાનું નહીં હોય, પણ સોખું કહી દે નહીં નાપાસ થયો છો, ફેરવી ફેરવીને હું કામ લઈ જાશ. હમણાં એક પોલીસ વાળા સાહેબનો છોકરો રિઝલ્ટ લઈને આવ્યો ને, એટલે સાહેબ એવું પૂછ્યું શું થયું તારા રિઝલ્ટનો? કે બાજુમાં ઓલા ડોક્ટર સાહેબ નથી રહેતા એનો છોકરો નાપાસ થયો. તારું પૂછું કે બાજુમાં ઓલા વકીલ સાહેબ નથી રહેતા એનો છોકરો નાપાસ. તારું પૂછો તમે હું કે નરેન્દ્ર સાહેબ મોદીના પીએસઓ તમારા છોકરા પાસ થઈ જાય? ત્યાં તો સાહેબ કે આજથી પિકનિકમાં જવાનું બાન, પિક્ચર જોવાનું બાન, બહાર ફરવા જવાનું બાન. ત્યારે એનો છોકરા આમ ખિસ્સામાં 500 નોટ કાઢીને કહે કે આલ્યો ની ઘેરે ને ઘેરે છે પતાવો નહીં કે એમ. આ સમજાય એને વંદન. બધું જરૂરી નથી કે અત્યારે જ સમજાય, થોડુંક સવારે સમજાય. કારણ કે બાર ગાવે બોલી બદલે, તરોવર બદલે શાખા, બુઢાપામાં કેશ બદલે, લખણ નો બદલે લાખ. અમુક હાવ આ તળપદી દેહેણ ભાષા રહે ને એટલે થોડીક કદાચ મગજમાં ઉતરતા વાર લાગે, પણ આપણી જે ભાષા ગુજરાતી ભાષા એની મીઠાશ ખરેખર બહુ બહુ જબરી મીઠાશ. ઘણા પરણેલા પુરુષો એવું કહે કે બૈરાઓને લાંબી ખબર ન પડે. હા ભાઈ, શું કામ ન ખબર પડે? એને બધી ખબર પડે. આપણને ગામમાં 500 ઉછીના કોઈ નહોતું આપતું, એને કંકુ પગલા કર્યા ને તે પછી આપણને 1000 2000 આપવા મળ્યા, આપણને ભાઈ મળ્યા કે. અને પધારો સ્વામી. આપણે કદાચ પુરુષો ઘણા એમ કે નથી ખબર પડતી, આપણે કરતા એની અમુક બુદ્ધિ વધારે. આપણે પુરુષો આવા ધોમ ઉનાળામાં ને એમાંય આ કચ્છની ગરમી એટલે આ હા હા, જે કચ્છની ગરમી ખાઈ જાય એને 365 દી ઊનો વા ન વાય, તાવ ન આવે. તમે જોવો તો ખરા કેવી પણ ગરમી, આમ હજી તો આમ બારી ખોલીને ફૂંક આવી નથી, ફૂંક આવે, હામી ફૂંક આવે. હું તો આજ જોયું, મેં કીધું ઓલ ફેરે ભુજ દ્વિશતાબ્દી મહોત્સવ હતો તે દી આટલી ગરમી નહોતી, પણ આજ જે પડી છે ઓહો નીંદર ઉડાડી દીધી. મેં કીધું કે આ બધું શું છે? મને કે અહીંયા આવું જ હોય. મેં કીધું આવું હોય તો તમે આમાં રહ્યો છો કઈ રીતે? પણ એ આજે જેણે ગરમી સહન કરી લીધી ને એ અંદરથી ટાઢેક વાળો માણા થઈ ગયો કહેવાય.
એ પછી સમાજની ગરમી હોય તોય ભલે, સાંસારિક ગરમી હોય તોય ભલે, આધિ વ્યાધિની ગરમી હોય તોય ભલે, પણ જેને ખરેખર ભગવાનનો આમ પ્રેમ મળી ગયો ને અંદરથી શાંત થઈ ગયો. હમણાં હું જોતો તો હમણાં હાથ હાથ બા બેઠેલા, હે હમણાં હાથ હાથ બા બેઠેલા. ના મારે પૂછવું પડે ને, મેં કીધું વળી કદાચ ક્યાંક, અને મને ગમ્યું, મને કંપની આપવા આવ્યા અને મને એ વધારે આમ જો, પણ આમ જો આ સવારના 6 વાગ્યાના જાગી જતા હોય છે અને આ સેવાઓ પૂરી પાડતા હોય છે. જેટલા પણ આ ટી શર્ટો પહેર્યા છે એમને જોરદાર તાળીઓથી વધાવો. આમ જો અમુક અમુક આમ જો સમાધિઓમાં વીએ ગયા છે. ભલે હુતા એ ભાઈ, એ ભાઈ, એ હુવા દે, હુતેલા માણાને જગાડાય નહીં, એ ભાઈ હુવા દે, હુવા દે. ના ના એને હુવા દે, હુવા દે, ભલે હું મારો વાલો, આપણે અહીં હુવાનું જ રાખ્યું છે મારા બાપલ્યો. આ પ્રોગ્રામ આખો હિતેશ અંટાળાનો આરામ માટેનો જ રાખ્યો. હું તું ભાઈ એ થાકી જાય છોકરા, હું કરે બિચારા, પણ ઉત્સાહી છે. મને કહ્યું બે જાવ, બે જાવ ભગવાન બેહો. મારે તો એનું રહ્યું, ત્યાં હું ઘેરે બે મૂકીને આવ્યો, અહીંયા એનું છે. એ મેં કીધું કરી હો. અને ખરેખર મેં કીધું એમ છોકરા ભગવાનનું સ્વરૂપ કહેવાય. અને આની હાટું રાંદલના લોટા તેડે, આ 10 વર્ષના થાય પછી આને કોઈ નો તેડે. રાંદલના લોટા તેડે પછી ઓલા કેમ ઘોડો ખૂંદે કે પગલી નો પાડનાર દેજો રે ભવાની માં. જો મમ્મી પોતું કરતી સેટો રહેજે, તારા બાપને હાલવા નથી દેતી હું, પગલી નો પાડતો તે માંગ્યો છે બાપ, પગલીનો પાડનાર દેજો રે. આ ઈનો ઈ જ છે. આ ઘણા નથી ઓલું છોકરું નાનું આમ આમ જન્મે ને એટલે આમ કે અરે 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 ફઈ તેડે, જો આમ જો કાન મારી જેવાસ, કાકો તેડે આંખો મારી દેવીશ, બા તેડે મોઢો મારી જેવું, બાપ કે વાળ મારી, આ બધા એકબીજા કે મારી જેવા મારી જેવા. એનો છોકરો 30 વર્ષનો થાય, ગામમાંથી ફરિયાદો મળે આવવા, કોલેજોમાંથી રાવું મળે આવવા, પછી એકાબીજા કે આ કોની જેવો છે? તમે કહેતા હતા કે આની જેવો છે ને આની જેવો, હવે કાં ફરી જાવ? અમુકની મજા છે, અમુક હું તો એમ કહું હરેક સમયે કે હિતેશ અંટાળામાં મૂળ મજા નથી, મજા તમારી અંદર પડી છે, તમારા હૃદયના ખૂણામાં પડી. હું તો ખાલી ધૂ કાંદી કરવા આવ્યો, સાફ સફાઈ કે જે એની ઉપર તમારી મોજ ઉપર જે ધૂળ ચડી ગઈ ને એને ખાલી હટાવવા આવ્યો. મજા હિતેશ અંટાળામાં મૂળ નથી. અમને તો ખાલી ઈશ્વરનો આદેશ છે કે 2-5 વર્ષ તમે જાઓ, તમને ચહેરા ઉપર સ્માઇલ આપવા માટે મોકલાવ્યા, નકર અમને અમારી ઘેરે 5 એ નથી સાંભળતા.
અને તમે અમને સાંભળો એ સારું ન કહેવાય. હમણાં એક દોસ્તાર મારી પાસે આવ્યો, મને કહે કે 10 દીમાં, ઓનલી 10 દિવસમાં મારે કે શેર બજારમાં 15 લાખ રૂપિયા થઈ ગયા. તો ઘડીક તો મને હાળું માયા જાય ગઈ અંદર, મોહ લાગ્યો. મેં કીધું એમ 10 દીમાં 15 લાખ રૂપિયા થઈ ગયા ભાઈ, કેટલા રોક્યા હતા? 50 લાખ. તો એમ કે નહીં 50 લાખ રોક્યા તો એ 15 થયા છે એમ કે ને ભાઈ, ચોખ્ખું કે ને. અમુક વાતો કરે ને અધૂરી વાતો કરે, અને અમુક એટલા આળહુના પીર હોય ને કે એની વાત જવા દો. અમુક ઘણી વખત છે ને આમ ગામડામાં જતા હોય ને આમ, તો અમુક એ તમને કહું આમ આમ ભેહું તળાવમાં પડ્યું હોય, પોતે સુંદર મજાનું આમ ઓશીકું નાખીને આપણે એમ કહીએ ને કે ભાઈ અમરેલી જવું છે, આમ તો ન જ કે આમ પગ હું આમ આમ કરે, આમ આમ આ બાજુ વ્યાજ હોય કે આ બાજુ વ્યાજ હોય, એની આળા કેટલી હશે, પગથી આમ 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 કરે. હમણાં એક બાપાને મેં પૂછ્યું, મેં કીધું મારે ધારી જવું, મંદિરના ઓટલે બેઠેલા, મેં ધારી જવું, મને કે હાલવા માંડ. પણ મેં કીધું એમ નહીં, પણ કેટલું થાય, તું હાલ તો ખરો થોડોક હાલો. મને કે હાલ પાછો વી તારે ભાઈ કે અડધી કલાક થાય. મેં કેમ? એ કે પેલા હાલ જોવી પડે ને તારી કેટલી હાલ ઉતાવળો છો એમ. બોલો લ્યો, આ વડીલો ભાઈ ખરેખર કાંઈક એવું તો અંદર પીડ્યું જ હતું કે આપણને હરેક ભાષાઓની અંદર હરેક શબ્દની અંદર કાંઈક ને કાંઈક સમજાવતા ગયા. મને ગમે. હમણાં અમારે ગભો આવ્યો ને, ગભો, એને બિચારાને કંપની ફોળ જીભ જલાય સોંટે અટકે. એટલે મેં મારી પાસે આવ્યો, મને કહે કે મેં કીધું બે પગે એલા પાટા બાંધ્યા છે, પગમાં પીંડીઓમાં પાટા બાંધ્યા, આ માથે ઢોકળું કર્યું, આ હેનું છે? મને કે વાત જ જવા દે. મેં વાત નથી જવા દે નહીં, આપણે વાત કરવાની છે, તું કે. મને કે કૂતરું કઈડ્યું. તમે કીધું હેડી ન કરાય. કે નહીં કર્યું હોય. એ કે હડ કરતો તો ડો પૂગી ગયું તું. તમે કીધું હવે? એ કે હવેથી તો ઘેરેથી નીકળો ને ત્યાંથી જ કહેતો જાવ. પણ મેં કીધું પગે પાટા હે ના બાંધ્યા છે? કે એમાં વાત એવી છે કે મારી વાડી એ કે કાળી કૂતરી છે, એને મોઢામાં દાંત નથી. હું કે ખેતીવાડી કરીને થાકી ગયો હોય ને તો એ 100 વાગે હું એને રોટલા નાખું, પછી કે મારી પાસે આવે, હું એને પૂંછડી મવડું ને એટલે મને બટકા ભરે, અને એ જે બટકા ભરે ને મોઢામાં દાંત ન મળે એટલે પિંડી ઘોળે મજા બહુ આવે, કે જેને કેરી ઘોળતા હોય ને એમ મજા બહુ આવે, મારો થાકડો ઉતરી જાય. પણ મેં કીધું આ પાટા હેના બાંધ્યા? એ કે એ જ તો કહું છું, એ કૂતરી બીજે દી આજે ગામમાં આવી ગઈ, નાગજી બાપાનો કાળો કૂતરો આવ્યો.
અંધારામાં મને ખબર નહીં, મને એમ કે મારી કાળી કૂતરી છે. એને તો રોટલા નાખીને બે વાર પૂંછડી માવડી, એ તો સીધો સોથા ગેરમાં, સોથા ગેરમાં સીધી ગેર પાડી જ દીધો. પણ મેં કીધું હવે આ માથામાં ઢોકળું એની મજા છે. એની શું મજા છે? કે હું ડોક્ટર સાહેબ પાસે ગયો, ત્યાં મને કમ્પાઉન્ડરે માર્યો બહુ. મેં પણ પાટા બાંધવા ગયો ને એમાં કમ્પાઉન્ડરે હું કામે માર્યો? એ કે બોર્ડ વાંચ્યું ક્યાં ગયા ડોક્ટરની મા બેન. અરે મેં કીધું આવું બોલ તો ઓલા મારે જ ને. એ કે નહીં નહીં, હું હાસું કહું, ડોક્ટરનું નામ નીમાબેન હતું, મારે ગેપ પડે એને ન ખબર હોય ને. હું તો હરખું જ બોલતો હતો, પણ ગેપ ઓટોમેટિક મારે પડતો હતો. કમ્પાઉન્ડરે મને માર્યો બહુ. તમે પછી કે માર્યો ને તો હું દવાખાનું ભૂલીને ડોક્ટર સાહેબની ઘેરે ગયો, ત્યાં દરવાજો કકડાવ્યો, દરવાજો ખોલ્યો, ત્યાં બહુ મજા આવી. મેં હવે શું મજા આવી? કે ડોક્ટરે મારી જેવા તોડ્યા હું આવો છો કે કાંઈ કાંઈ ભાન છે કે નહીં ટાઈમનું કાંઈ, જો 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 જોવો તો ખરા થોડુંક. પછી તો મેં એને કીધું ટાઈમનું ભાન મને હોય, ટાઈમનું ભાન તમને હોય, કૂતરાનું ન હોય. એને તો મેળ આવે તો એ બહારાટી બોલાવે. હવે એક છોકરો ખબર નહીં ખોવાઈ ગયો હોય છે, અને એક ભાઈ બિચારો સ્વયંસેવક લઈને અહીં મૂકી ગયો મારી પાસે. એટલે મેં છોકરાને પૂછ્યું, ભાઈ તું ખોવાઈ ગયો? કે હા ખોવાઈ ગયો છો. મેં તારા પપ્પાનું નામ હું? એ કે પંકજભાઈ. મેં પંકજભાઈ શું કરે તારા પપ્પા ધંધો બેટા? મેડિકલ હકાવે છે. કયો મેડિકલ બેટા? ઓમ મેડિકલ. મેં કીધું ઉભો રહો બેટા, ભાઈ પંકજભાઈનો દીકરો અહીંયા બેઠો છે, ઓમ મેડિકલ વાળા જ્યાં ત્યાંથી હોય ત્યાંથી આ દીકરાને લઈ જાય. 3 કલાક સુધી આવું બોલ્યો છોકરો. એમને મારી સામું જોવે, ટગર ટગર જોવે. આખો પ્રોગ્રામ પતી ગયો એટલે આમથી એક એના પપ્પા આવે કે આવ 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 બેટા આવ આવ. મેં કીધું તમે આના પપ્પા છો? એ કે હા શ્યોર, કેમ નહીં. મેં કીધું દીકરો તમારો? કે હા એલા ભાઈ, ક્યાં આમ કાં પૂછો? મેં કીધું 3 કલાકની અંદર તમારા 60 વાર નામ લીધા તો તમારે હવાતું નહોતું. મેં પંકજભાઈ ઓમ મેડિકલ વાળા, પંકજભાઈ ઓમ મેડિકલ વાળા. મને કે એકચ્યુઅલી એમાં એવું છે ને, એ કે વગર પૈસા દીધી એડવર્ટાઈઝ થતી હોય એ જ કરાય ને. આખા ગામમાં મારું નામ કોઈ નથી લીધું, તમે 60 વાર નામ લીધું, થારું ન કહેવાય એ કે. બોલો એમને મેં એડવર્ટાઈઝ કરાવતા હતા. અરે મેં કીધું ભાઈ કઈ હા આમ થોડું હોય. હમણાં અમે પ્રોગ્રામ દેવા ગયા તો રાત્રે અમે લેટ સુધી જાગ્યા હતા. જાગીને પછી સવારમાં 6 વાગે જાગ્યા એટલે બધા મિત્ર મંડળે વિચાર કર્યો કે ચાલો ને થોડીક આપણે આમ ચાલવા જઈએ એમ. કે સારું એમ. એટલે આમ ધીમે ધીમે હાલતા હતા ને અમને ખબર નહીં, તમે 7-8 જણા હાલવા નીકળ્યા હતા ને, એટલે અમને એમ થયું કે આ લોકો હાલ્યા જાય છે, હાલો ને આપણે ભેગા હાલ્યા જઈએ એમ. તો હાલતા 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 8 કિલોમીટર હાલ્યા. પછી ઓલા ભાઈને મેં પૂછ્યું, મેં કે ભાઈ ઊભા તો રહ્યો, આ તમે 8-9 જણા હાલ્યા જાવ છો, હાલ્યા જાવ છો, કેટલું હાલવાનું? મને કે ભાઈ અમે તો ચોટીલા હાલીને માનતા રાખી છે. અરે મેં કીધું તો ચોટીલા હાલીને માનતા રાખી, પછી 8 આમ ગયા, પાછું 8 આમ એટલે 16 થાય. મેં કીધું કરી હવે. મેં કીધું હાલ્યા છે એટલું, થોડીક ભૂખ લાગી છે કે ચા નાસ્તો કરી. તો અમે ચા નાસ્તો કરવા ગયા, ચાય પી લીધી, નાસ્તો કરી લીધો, પણ નાઇટ ડ્રેસના લેંઘા પહેરેલા, ગુંજામાં હાથ નાખ્યો, રૂપિયો ને એ ભાઈ. પછી તો એકાબીજાના હામાં મોઢા જોઈ, ઓલો કે તારી પાસે, મારી પાસે, તારી મારી પાસે કે. મેં તો હવે શું કરશું? કે હા, મેં બિચારો ભિખારી ઊભો હતો, એટલે એની સામું જોયું એટલે એ દાંત કાઢવા માંડે, અટવાણા સૌ ને. મેં કીધું હવે અટવાણા છે તને ખબર પડી ગઈ છે તે અટવાણા છે. મને કે મુંજાવામાં ગાંઠિયાનું ચાનું બિલ હું દઈ દઉં છું. પછી ગાંઠિયાનું ચાનું બિલ તો એને આપ્યું. પછી અમે અંદરો અંદર વિચાર કર્યો, મેં કીધું યાર હાવ આ બિચારો દુબળો દે, ભિખારી જેવો માણા, કપડાં મેલા ઘેલા, મેં કીધું આપણે આનું ન રખાય. એટલે અમે એને કીધું કે ભાઈ અમે અહીંથી 8 કિલોમીટર અમારી હોટલ છે, તમે અમારી ભેગા હાલો. એટલે એને શું કીધું ખબર? ગાંઠિયામાં પતાવો, રિક્ષાનું ભાડું હું નહીં આપું. બોલો જો હવે આનું શું કરો તમે? આ તો સહજ, આપણી પાસે જે ખોરાક છે ને એ દેશ વિદેશમાં ક્યાંય એવા ખોરાક જ નથી. હા, આપણો ગુજરાતી અહીંથી બહાર ગયો હોય અને એ જે ખોરાક લઈને ગયો હોય, એની જે રેસીપી લઈને ગયો હોય, એ દેશ વિદેશમાં હજી વખણાય. કઈ રીતે? હમણાં એક મારો મિત્ર મારી પાસે આવ્યો, સ્વામીજી મને કહે કે 15 વર્ષ થઈ ગયા લગ્નના, હવે મારે અહીં નથી રહેવું. પણ 15 વર્ષ લગ્નના થઈ ગયા તો હવે તને ઉપાધિ શું છે? એ કે હું ઉપાધિ નહીં કરે છે, કે જે દેશને યાદ કરે ને એ દેશની રોટલી બને. એ કે મેં કીધું કેમ એમ?
એ કે આખો દી કે ટીવી ચાલુ રાખે રાખે ને યુક્રેનનું રશિયાનું યુદ્ધ જોઈ રાખે, રોટલી કરે રાખે, રશિયા જેવી રોટલી થાય કે કોઈ આકાર જ નહીં હસોડો.
મેં કીધું એવું ન હોય ભલામણ. મેં કીધું રોટલી શેકાય છે ને એમાં ગોળ હોય સોરસ હોય ફેર શું પડશે?
એ કે એનો વાંધો નથી, નકરી કઢી કઢી સિવાય બીજું કઈ આવતું નથી. હવે ઠાયકો છો કઢીથી ભાઈ.
મેં કીધું એક કામ કર, કઢીથી ઠાયકો છો, તારા ફઈની ઘેરે વિયો જા. તારા ફઈની ઘરે વિયો જા. કે હારું. બે દી ગયા, ત્યાંથી ફોન આવ્યો,
અહીંયા નથી રહેવું મારે.
મેં કા?
એ કે ફઈએ સુરમાના લાડવા હારે કઢી કરી. કે
મેં તો ભાઈ હવે તો એક કામ કર, તું ન્યાથી મૂક, તારા માસીને ઘેરે વ્યો, 2 દી ન્યા રોકાય, ખાલી ખાવા ફેર ને હવા ફેર થઈ જાય ને તને આફોડી આફોડી મજા આવશે. <laughs> આવ્યો પાંચમે દિવસે મારી પાસે રોતો રોતો. મેં કાંઈ હવે શું થયું? એ કે ભાઈ ન્યાય જ હતું. મેં કેમ? એ કે જાદરિયા અરે કઢી કરી. એ કે હવે થાય કો મારે કઢી નથી ખાવી. કે મેં એક કામ કર, તારી પાસે પાસપોર્ટ છે? એ કે હા. વિદેશમાં વિયો જા, તારા મોટા બાપાના છોકરા રહે છે ને ન્યા વિયો જા. ન્યા ગયો, 1.5 મહિના પછી આવ્યો, હા હુક લકડી થઈને. મેં કીધું લા આવો કાં થઈ ગયો?
એ કે ભાઈ 2 દી સુધી મને કંઈક સારું સારું ખવડાવ્યું અને ત્રીજે દિવસે કે 8 ફૂટનું ડાઇનિંગ ટેબલ હતું, એમાં 4 બાઉલ. કેમ? લસણવાળી કઢી, મરચાની કઢી, હરગવાની કઢી, ધોળી કઢી. પછી તો મેં કઢીને પૂછ્યું, આ પાસપોર્ટ ને વિઝા મારી પાસે હતા, તારી પાસે ક્યાંથી આવ્યા? કે મારી મોર પૂગી તું.
એટલે ગુજરાતી ગમે ત્યાં જાય ને એની રેસીપી આપણી રેસીપી દેશ વિદેશમાં જાય એટલે બહરાટી બોલાવે. અને કઢી તો કઢી જ હતી ને. મને આગળ અમે કઢી ખીચડી સંતોએ ખવડાવ્યા અને કચ્છની ખીચડી એટલે આ હા હા હા, એમાંય કચ્છની દાબેલી, બાપો બાપો. હા, આવો હવાદ જ ક્યાંય નથી આવતો. ભલે પાણીની મીઠાઈ છે, પણ આમ ગમે એટલું ભલે ને કચ્છી દાબેલી લખે, પણ કચ્છી જેવી દાબેલી ન થાય, મજા આવે. હમણાં એટલે એ ઓલા સાહેબ જમવા ગયા છે, એ 8ના 9 લાડવા ખાય છે, આપણે ઊભા કરીએ ને.